એક જ વસ્તુ છે, જેટલી એફઆઈઆરો થશે ને બધી જગ્યાએ એટલો એ હેરાન થશે, એટલી એને અસર થશે આ.
હા હા
એટલે ફરી વખત કોઈ ધાર્મિક દેવી દેવતા વિરુદ્ધમાં કંઈ બોલશે નહીં.
બરાબર.
નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, મનસુખ રાઠોડે દેવી દેવતાના અપમાન માટે એમને અત્યારે જેલની સજા થઈ છે, ત્યારે તેમની સજા વધારવા માટે એક વ્યક્તિનો ફોન આવ્યો હતો પોલીસ ઉપર. તેમની અત્યારે callrecording viral થઈ રહ્યું છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને તેમની અત્યારે મુશ્કેલીમાં બહુ વધારો થઈ શકે છે, તે જોઈ શકો છો તમે અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
હેલો સાહેબ, નમસ્કાર.
નમસ્કાર,
વિજયભાઈ સાંતલિયા બોલું, સૌરાષ્ટ્ર દેવી પૂજક સમાજ કાર્યકર.
બોલો ને.
મજામાં સાહેબ?
બસ શાંતિ છે, બોલો બોલો.
બસ હવે ઓલો Mansukh Rathod આપના અત્યારે કસ્ટડીમાં છે ને સાહેબ?
હા હા,
બરાબર. તો એને સૌરાષ્ટ્ર દેવી પૂજક સમાજનું આ ધારીમાં અમારું એક શ્રદ્ધાનું કેન્દ્ર, એક મંદિર આવેલું છે ભેસાસુર દાદાનું.
અચ્છા અચ્છા,
ત્યાં પણ એને કેટલી બધી સાહેબ હેરાનગતિ અને પરેશાની કરેલી છે, બરાબર?
આપી દો ફરિયાદ ત્યાં પોલીસ સ્ટેશન તમારે કયું લાગે છે?
હા હા, એટલે અમે ફરિયાદ અમે આપવાના જ છીએ.
જે તે પોલીસ સ્ટેશનમાં.
એટલે આપને તપાસમાં સહાયભૂત થવા માટે થઈને જ મેં આ ફોન કરેલો છે.
હા હા, શ્યોર. તો પછી મને છે ને કાં પછી અહીંયા રૂબરૂ તમારે એક સ્ટેટમેન્ટ કે તમે આવેદનપત્ર આપો ને ત્યાં કાલે ત્રણ વાગ્યા પહેલાં મને અહીંયા વોટ્સઅપ કરી દો, એટલે હું કોર્ટમાં રજૂ કરી શકું.
હમ હમ
એ કે એણે આવી રીતે અગાઉ પણ આ રીતે બધા સ્ટેટમેન્ટો આપ્યા છે બધાના વિરુદ્ધમાં, લોકોની લાગણી દુભાય ને એ રીતના સ્ટેટમેન્ટો આપ્યા છે એણે.
હમ હમ
એવું.
બરાબર. મારો ઈરાદો તો સાહેબ આપને આ સહાયભૂત થા આપની તપાસમાં સહાયભૂત થવાનો છે.
હા હા હા
પ્લસ હું ખુદ આનો ફરિયાદી બનવાનો છું, બરાબર? અહીંના જે અમારા બલોલ અહીંના સાહેબ બલોલિયા સાહેબ છે ને, એના એસપી સાહેબને હું રૂબરૂ આ બાબતે મળીને અથવા એમને આવેદનપત્ર સુપ્રત કરવાનું.
હા, તમારે ત્યાં ફરિયાદ આપી જ દેવાની ત્યાં તમારે ત્યાં તમારા. હા હા હા, તમે અત્યારે અત્યારે જ આપી દેવાય. અને એમાં એવું કંઈ નહીં, આપણે તો છે ને આપણા દેવી પૂજક, આપણા દેવી સમાજ, આપણા જે આ દેવી દેવી દેવતા હોય એના વિરુદ્ધમાં બોલ્યો હોય તો એમ છે એ બી આપી દેવાય.
હમ હમ હમ
અને આ બહુચરમાં વિશે બોલ્યો છે ને એનું બી આપી દેવાય, એમ કરીને કે ભાઈ અમે માતાજીને માનીએ છીએ ને અમારા માતાજી વિશે આ રીતે બોલ્યો છે તો અમારે અમારી લાગણી દુભાઈ છે.
હા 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 હા. એ જો અમારી સાહેબ મેલડી માતાજી કે અમારી મહાકાળી માતાજી કે બહુચરી માતાજી, એને કોઈ આડી આવતી નથી, બરાબર?
હા, મેલડી માતા વિશે, હા, બધા બધાના વિશે બોલ્યો છે.
કે એને કોઈ અમારે માતાજીથી નુકસાન થતું હોય તો અમારી સામે આવે, બરાબર?
હા હા, બધાના બધાના વિશે બોલ્યો છે એ.
અમારી માતાજી અમારે. હા
એટલે તમારે ત્યાં ત્યાં આપી દેવાની ફરિયાદ અને કહેવાનું કે સાહેબ આ રીતે એણે અમારા ધાર્મિક લાગણીઓ દુભાઈ છે, ભલે એ ત્યાંથી બોલ્યો હોય પણ અમારી લાગણી દુભાઈ છે, તમારે ફરિયાદ આપવાની છે, લઈ લેશે.
હા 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 હા. ના, હું સાહેબ જે એસપી સાહેબને આપું છું ને કાલે, એ એની કોપી હું આપને સાહેબ મોકલાવીશ, બરાબર?
હા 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 હા, એટલે મારે શું છે, અહીંયા કોર્ટમાં મારે અહીંયા ત્રણ વાગે રિમાન્ડ પૂરા થાય છે, રજૂ કરવાનો છે મારે એને.
હા, અને એને સાહેબ સારી પેઠે નસીહત મળે ને એ રીતની અમે અપેક્ષા રાખીએ છીએ, બરાબર?
તો હા હા, બસ બસ, બધે એક જ વસ્તુ છે, જેટલી એફઆઈઆરો થશે ને બધી જગ્યાએ એટલો એ હેરાન થશે, એટલી એને અસર થશે આ.
અમે તો અહીંયા પગલાં લઈશું. હા હા
એટલે ફરી વખત કોઈ ધાર્મિક દેવી દેવતા વિરુદ્ધમાં કંઈ બોલશે નહીં, બરાબર છે?
બરાબર. ઓકે ઓકે, ના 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 ના, સો ટકા સાહેબ, બરાબર.
હા, બરાબર. હા હા, okay okay, thank you, thank you so much.
ઓકે, હું કાલે સાહેબ WhatsApp કરું છું, બરાબર? Okay.
હા.